ખરું માં.
ગોગાના હથવારાની માતા છું હું, ગોગાની ડોપિયા જહું છું સભાવાળો.
હાસુ.
આવું મારો વેળાનો પ્રભુ કહે છે, આવું મારી ગાદીનો રોમ બોલી રહ્યો છે સભાવાળો.
ખમા.
મારો ભગવાન એવું કહે છે, મારો રણુજાનો રોમો પીર એવું કહે છે, હું રમશીડાના ગાદીની માતા ધૂણતી છું.
જય.
એટલે ડોહા ડોબળું ધૂણતી નહીં, ડુબળા ઘેર કોઈ દાડો વળગતી નથી ને મારી હળી કરે અને હો વર્ષે મેલતી નથી.
ખમા. હાસુ.
સભાવાળું ડુબળી વળગવું તો મોણન ખબર શી પડશે કે ડુબળી વળગી હતી કોંતીભાઈ.
ખરું.
મારા નોમનો જેને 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 આ સભામાં જેને મારા દેવના નોમનો પાવર હશે ને એનો કોઈ દાડો વટ જવા દઉં તો મારી જાણોદની માતાનું વેણ છે સભાવાળું.
ખરું. વિશ્વાસ અમારા વિશ્વાસ.
પણ મારા નોમનો પાવર રાખજો ભાઈ, દોસ્તાર દગો કરી જાહે, દુનિયા દગો કરી જાહે ડોહા.
હાસુ.
હું તમારા ભેગી રહેનારી માતા છું, જેને મારા નોમનો પાવર છે ને અને આજીવન પાવર ના રાખું તો મારું નોમ માતા નહીં સભાવાળું.
બાય બાય. વિશ્વાસ અમારા વિશ્વાસ હો બાય બાય.
ડોહા બધા હાઠ ભર પહોંચે પણ મારા નોમનો વટ છે ને એક દાડો વટ ના રાખું તો મારી ઝોપડીનું વેણ છે સભાવાળું.
માં વિશ્વાસ હે ભાઈ હો.
શું કહું છું?
સાત વાસણ બાય.
નતા બોલાવતા એ બોલવા મોડ્યા, નતા ધારતા એ ડોહા ધારવા મોડ્યા.
ખરું માં.
એ મારા માતાના કોમસી કોંતીભાઈ.
હાસુ હાસુ ભાઈ હાસુ હો.
પણ હું કાળા ધાબળાની માતા છું, મને જેટલું ભગવાન કોને હુજવાડે ને જેટલું મારો દ્વારકાનો નાથ હુજવાડે ને બીજું હું ઝોપડી કદાચ કોઈ વાતમાં આમ વસ્તીના કોઈક દુઃખમાં ભાગ કર્યો હશે, જેના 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 ઘેર એ દેરાને એ મેં ખોળા ભાગડી કરી છે, તારે દેરું ભૂર્યું છે, બાકી મારા ભુવાની એ સત્તા નથી ડોહા.
ખરું. બાય બાય.
શું કહું? હું તો ખાલી બત્રીસી જે હુજે એ ભોખી દઉં છું કોંતીભાઈ.
હાસુ હાસુ.
બનાવવા વાળો મારો ભગવાન છે. હું રોમસીડાના ગાદીની માતાને બીજું આ પુનઃ બનાવી રહી છે બાબા.
ખરું.
પુનઃ સિવાય કોઈ બનતું નથી.
નથી.
દુનિયા એમ કે મારા આ કરી દેવું છે, નહીં થાય. મારા જેવી માતા ભેગી છે ડોહા.
બાય બાય બાય.
ધમકો મારવાનો ને મરવા દો હું તમારી માતાની સભાવાળું કોંતીભાઈ.
માં વિશ્વાસ હે ભાઈ. ખરું માં.
કોંતીબેન ચમ ડુબળા ડુબળા બેઠા છે ડોહા, મને કોઈ ખબર પડતી નથી.
સાર લીધી છે વધારે અત્યારમાં તેમ ભાઈ. અત્યારમાં સાર વાઢી છે થાક લાગે. એટલે કેવું
અલા હું ભેગી છું એટલી કડા થાકલો ડોહા નહીં આબા દેવું.
માં વિશ્વાસ હે ભાઈ, વિશ્વાસ હે ભાઈ હો.
હા, શું કીધું?
ખરું માં.
હવે અમને મારા નોમનો નશો થઈ ગયો હોય, નશા બધી મેલ દીધી, મને આલ દીધું, મને માતાને આલ્યું કે તું પીવે છે ને અમારે કોમ કરે એટલું ઘણું છે, અમારા પીવું નથી છે ભાવવાળું.
ખરું ખરું બાય બાય બાય. નથી નથી.
અને કોંતીભાઈ હું એ બાર મહિને જ માતા લેવા વાળી છું પાછી.
હાસુ ભાઈ હાસુ હાસુ ભાઈ.
હું એ તમારે જેમ રોજ ચોવીસ કલાક પીવું તમે સંગ છોડી મેલશો કે ભૂવત પીવા મળ્યો, હવે દેવું મજા નથી ઓના ભેગું ફરવામાં.
હા માં હાસુ ભાઈ. બાય બાય.
હા તો આ ખરું છે કે હું બાર મહિને એક જ વાર પીવું છું અને એ પીવું એટલે મારી સભાના ગોણા ગઉં છું, મારી સભાના નશામાં રહું છું અને જેટલું ભગવાન હુજવાડે એટલું કહી દઉં છું પાછી.
ખરું ભાઈ ખરું. ખરું માં ખરું. હાસુ ભાઈ હાસુ.
કોઈ દાડો મનમાં રાખતી નથી ને હું મનમાં રાખું તો મને કોઈ ગઢાવનાર છે નહીં ડોહા.
બાય બાય.
શું કહું છું?
હાસુ ભાઈ
હું ગોઠવાળો તો કોઈ મને તાકાત નથી છોડાઈ શકે ડોહા.
હાસુ હાસુ.
ખાલી એક જ ડોહાની શરમથી ગોઠ છોડું, બાકી દુનિયાની તાકાત નથી છોડું પરી પાછી.
બાય બાય. ના ના મારે શરમ મત રાખજો ભાઈ.
હવે બધા બાય બાય.
શું કહું ડોહા, મારી ગોઠ મારેલી કોઈની તાકાત નથી છોડાઈ કે.
સાસુ બાય.
આ તો તું વળી ઘેર બેઠો બેઠો કગર કરક માડી અરે રે વસ્તી મરી જાય તો આંસુ નહીં થાય. તો આવું વેળાની માતા કુશું, આવું મારો માતાનો ભગવાન વધાવો આલે.
સાસુ હાસુ માં સાસુ થવું પડે ને બાય. બાય બાય.
હું જાણોદની માતા વધાવો આલતી છું.
શેમાં વધાવો, શેમાં વધાવો બાય.
અભિમાન વાળાની માતા નથી, સભિમાન વાળાની માતા શું કોંતીભાઈ.
બાય બાય.
અભિમાન જેટલું વસ્તીને છે ને એનાથી ચાર ગણું મારું માતાનું છે.
સાસુ બાય. ખરું બાય.
સભાવાળું જીવન જગમાલ, મારા જોડે બધી જાતનો લાલભાઈ વ્યવહાર છે.
બાય બાય. સાસુ બાય હો.
કોઈ તું કહી જાય હું તારીનો હિસાબ લેનારી માતા છું કોંતીભાઈ.
ખરું ખરું માં.
અને કોક ગાલ બોલી જાય ગાલનો હિસાબ લેનારી માતા છું.
સાસુ બાય.
અને કોક થાપ છોડી જાય થાપનો હિસાબ લેનારી માતા છું.
બાય બાય.
શું કહું કોંતીભાઈ?
સાસુ બાય હો.
એટલે તો જે દાડે ગાદી ઢાળીને તે દાડાનું મારો વચન કરેલો છું, જે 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 મારા માતા નોમનો ભાવિ ભક્તો આવતો હોય ને અને જેને મારા નોમનો નશો હોય ને રસ્તામાં કોઈ તમને હળપડું કરી જાય ને તો હેડે હેડે હોય આવજો ને હોજે એના ઘેર જઈને ના બેહું તો મારી માતાનું વેણ છે.
બાય બાય. બાય બાય. માં વિશ્વાસ હે બાય, વિશ્વાસ હે બાય હો.
આવું મારું માતાનું વેણ પડેલું છે કોંતીભાઈ.
બાય બાય.
અને મારી વસ્તીને હેરાન કરે તો એને હોજે ખાવા દઉં મારી માતાનો વધાવો કોંતીભાઈ મટી જાય.
શેમાં સે બાય બતાવો.
હું કાળા દાબડાની માતા છું, હું સાડા ત્રણ તાળીની જવું છું સભાવાળું જીવન જગમાલ.
બાય બાય. ખરું માં.
મારો ભગવાન આટલું વેણ જોડી દે, હું રમશીડાના ગાદીની માતા વેણ આલી દઉં.
શેમાં બેન હોવે માં.
આઠ ગણનો વેણ થાય તો હું તમારી માતા હાચી લ્યા.
બાય બાય. શેમાં આઠ માં.
સભાવાળું કેટલાનું છે તો હું તમારા ભાવની માતા છું લ્યા.
બાય બાય. વિશ્વાસ હે માં.
બોલીને બીજું બોલું તો મારું નોમ ઝોપડી નહીં સભાવાળું.
માં અમને વિશ્વાસ હે બાય.
અને જેને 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 મારા નોમનો નશો છે, જેને જેને મારા નોમનો પાવર છે,
બાય બાય. તારા ખાવાનું
સાયકલની વાટ જોઈને બેઠા તો હવનું બેઠા ઉઠ્યાનું પરમાણ મારો ભગવાન રાખશે.
છે.
હું રમશીડાના ગાદીની માતા
ખરું માં.
સભાવાળું ડોહા,
બાય બાય.
આ તમારી હવની આબરૂ મને માતાના વાલું છે. તો હવનું બેઠ્યાનું પરમાણ મારો દીવાનો ભગવાન રાખશે. હું રમશીડાના ગાદીની માતા
વિશ્વાસ હે બાય. કેમ કરતા નથી ભાઈ? સાયકલ ચલાવી દો હો. બરોબર, કાલ થઈ ગયું માતા.
આ વેળાએ આ તો ઘડીએ આ વગડાની પુનઈ બોલતી છે, આ મેળાની પુનઈ બોલતી છે ડોહા.
હા બાય.
આ ગાદીએ બેહું એટલે મારી વાત આખી અલગ હોય, મારી મારી જીબોન આખી અલગ હોય.
હા શું માં? બાય બાય.
ઓય બેહું એટલે કોંતીભાઈ કોઈની સી નહીં, કોઈની થાતી નથી.
હા શું?
હું મારા નશામાં ધૂણે જઉં છું, હું મારા નશામાં બોલે જઉં છું.
બાય બાય.
જેટલું મારો ભગવાન હુજવાડે એટલું કેનારી માતા છું લાલભાઈ.
હા શું?
ડોહા
બાય.
પોચ આવે તો જવાબ આલવા વાળી માતા છું, બોંછો આવે તો જવાબ આલવા વાળી માતા છું.
ખરું માં.
કોક મારો તમાહો ભાળવા આવે તો તમાહો આલનારી માતા છું.
બાય બાય.
સભાવાળું મને ભગવાને ગોંતીભાઈ બધા ભણતર ભણાઈને મિલેલી છે કે જે જગ્યાએ તું ધૂણતી હોય અને વસ્તી કોઈ તારી હાળી કરી જાય તો હા
હા શું? Bye bye. બાય
તો ભુવન કે તમે ઘેર આવતા રહેવાનું, હું માતા છું.
bye bye.
વેળા ના બદલું એની તો મારું નોમ માતા નહીં છે ભાવાળો.
વિશ્વાસ હે ભાઈ.
હારા હારાના થાકલે લાવી દઉં ને મને મોની લે ને મારા દીવાની કોંતીભાઈ ઓળખાણ રાખે તો રજવાડું હાલ્યા વગર રહેતી નથી.
ખરું ભાઈ.
બાર મહિને પાંચ વર્ષે દહકો હાલ્યા વગર ડોહા રહેતી નથી.
હાસુ હાસુ ભાઈ, ખરું માં હો.
પણ મારો ઝોપડીનો ભગવાન કહેતો હશે, મારી વેળા કહેતી છે, આ ઓગણાની પુનઃ દર પોચમે મારા ચોપડે જમા થતી છે ડોહા.
ખરું ભાઈ. હાસુ
તો જેટલી જેટલી આ બે હજાર સત્તર થી મોડીને આટલા દાડા ઉજીની પોચમનો એક દાડો સરવાળો કરીને ઉમરે ના લઈ દઉં મારી માતાનું વેણ છે ભાવાળો.
ભાઈ ભાઈ.
આવું અગળપરી બાવાની માતા પૂછું, પણ એનો સમય એનો ટાઈમ ટેબલ વગર કોઈ દાડો કોંતીભાઈ બનતું નથી.
ખરું માં. હાસુ.
અને જે દાડે હું નેચી આવી ગઈ તે દાડે આ ઘરની વેળા ના બદલી નો ખુદ મારું નામ ઝોપડી ની ડોહા.
વિશ્વાસ હે ભાઈ.
દુનિયાનું અભળતી નથી.
ખરું માં.
મને તો આ ગાદીનો નશો છે, મને આવી ભાગડીનો નશો છે કોંતીભાઈ.
ખરું મારે.
અને કોક માં કહીને બોલાવે એની માતા શું છે ભાવાળો.
ભાઈ ભાઈ. ખમા.
પણ આ નશામાં જેટલા જેટલા મારા દેવના નશામાં છે એનો કોઈ દાડો બીજા નશાનો વિચાર મારો ભગવાન નહીં આબા દે કોંતીભાઈ.
ખરું ભાઈ. હાસુ.
અને જેના મારો નશો છે મારા માતા નોમનો, એ નશામાંથી તમે કોઈ દાડો જીવન જગમાં લાગા પાછા થતા નહીં.
ખરું માં.
અને મારા નોમનો નશો છે, એક દાડો વેળા ના લાવું તો મારી માતાનું વેણ છે ભાવાળો ડોહા.
વિશ્વાસ હે ભાઈ.
આવો
વિશ્વાસ ભાઈ.
આ વેળાએ આ ચો ઘડીએ છે બધા
છે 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 બતાવો બતાવો.
છે કે નથી?
પ્રેમા.
હું વધાવાની માતા છું ડોહા. બેહો, પાણી પાવો ભાઈ.
હાસુ.